તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસ. રાજકોટ માર્કેટ યાર્ડ બજાર ભાવ. જુવાર સફેદ આઠસો એંશીથી નવસો પંદર, ઘઉં ચારસો એંશીથી પાંચસો ઓગણચાલીસ, કાળા તલ બે હજાર આઠસો પચીસથી ત્રણ હજાર વીસ, મગ એક હજાર ચારસો પચાસથી એક હજાર સાતસો તેર, સોયાબીન આઠસો બાવનથી આઠસો ઓગણસિત્તેર, વાલ દેશી આઠસો પચાસથી એક હજાર છસો ત્રીસ, પીળા ચણા એક હજારથી એક હજાર એકસો ઓગણત્રીસ, ચણા સફેદ એક હજાર પાંચસોથી બે હજાર બસો પચાસ, ચણા સફેદ એક હજાર પાંચસોથી બે હજાર બસો પચાસ, મેથી એક હજારથી એક હજાર ત્રણસો પચાસ, વટાણા એક હજાર પચાસથી એક હજાર ચારસો સોળ, બાજરી ત્રણસો પંચોતેરથી ચારસો દસ, તુવેર એક હજાર છસો ત્રીસથી બે હજાર એકસો અઢાર, રાયડો આઠસો એંશીથી નવસો ચાલીસ, અજમો બે હજાર છસોથી ત્રણ હજાર બસો ત્રીસ, સૂકા મરચાં એક હજાર ચારસોથી ત્રણ હજાર ચારસો, એરંડા એક હજાર પંચાણુંથી એક હજાર એકસો પચાસ, રાઈ એક હજાર એકસો નેવુંથી એક હજાર ત્રણસો પચાસ, સિંગદાણા એક હજાર છસો ત્રીસથી એક હજાર સાતસો પિસ્તાલીસ, વરિયાળી એક હજાર છસોથી એક હજાર છસો સાઠ, કલંજી ત્રણ હજાર બસોથી ત્રણ હજાર છસો એંશી, ડુંગળી એકસો પચાસથી ત્રણસો પંચાવન, લસણ એક હજાર ત્રણસો પચાસથી બે હજાર બસો સિત્તેર, અડદ એક હજાર પાંચસોથી એક હજાર આઠસો ત્રીસ, ધાણા એક હજાર ત્રણસો એકતાલીસથી એક હજાર નવસો પચાસ, ધાણી એક હજાર પાંચસોથી બે હજાર પાંચસો પચાસ, તલ બે હજાર ત્રણસોથી બે હજાર સાતસો, મગફળી ઝીણી એક હજાર વીસથી એક હજાર બસો પાંત્રીસ, મગફળી જાડી એક હજાર પંદરથી એક હજાર ત્રણસો પંદર, કપાસ એક હજાર ચારસો પંચોતેરથી એક હજાર છસો ચાલીસ, જીરું ચાર હજાર છસો પચીસથી પાંચ હજાર બસો છ. આ હતા આપણા રાજકોટ માર્કેટ યાર્ડ બજાર ભાવ.